gujarat આખામાં સરવાળો મારો તો તરી ચાલીસ ને એકતાલીસ બે બેતાલીસ. ઓકે, gujaratમાં બેતાલીસ બંદર છે એવું કહેવા માંગો? ના, ઘડીક ઉભા રહો ને યાર. અહીંયા જુઓ, એક મહાબંદર gujaratમાં, એક મહાબંદર તમને બધાને ખબર છે કયું? કંડલા. આનો વહીવટ કોણ કરે? ભારત સરકાર. સાહેબ, અગિયાર મધ્યમ કક્ષાના છે, એનો વહીવટ કોણ કરે? જીએમબી. જીએમબી એટલે શું? gujarat maritime board, જેની સ્થાપના થઈ ઓગણીસો ને બ્યાસી માં. સાહેબ, નાના બંદરનો વહીવટ કોણ કરે? તમે? તમને નો આપે, એના કરતા ધોરું કરી નાખો. નાના બંદરનો વહીવટ કરે કોણ? જીએમબી, ઓગણીસો ને બ્યાસી, gujarat maritime board. સાહેબ, તમે એમ કહો કે બેતાલીસ ટોટલ બંદર નથી, તમે બેતાલીસ લેખા, પણ પણ ધીરજના ફળ કેવા હોય? મીઠા હોય. સાહેબ, ઓગણીસો ને સત્તાણું માં બૂટ નીતિ અમલમાં આવે. સાહેબ, બૂટ નીતિ એટલે શું? નથી કેવું મારે, નથી કેવું, ઘડીક ઉભા રહો. સાહેબ, ઓગણીસો ને સત્તાણું માં બૂટ નીતિ અમલમાં આવે, એના પછી ઓગણીસો ને અઠ્ઠાણું માં પેલું પીપીપી મોડલ બને, જેનું નામ છે પીપાવાવ. શું નામ છે? પીપાવાવ. હવે સાંભળજો, એ અહીંયા કોમેન્ટમાં દાંત ન કાઢો, મારા બેટા પણ દાંત કાઢે, અહીંયા ધ્યાન આપો ને. ઓગણીસો ને સત્તાણું માં બૂટ નીતિ અમલમાં આવે. બૂટ નીતિ મતલબ કે બિલ્ડ ઓન ઓપરેટ ટ્રાન્સફર. સરકાર તમને જમીન આપે, સરકાર તમને જમીન આપે, એ જમીન ઉપર તમે બિલ્ડ કરો, કંપની નાખો તમારા પૈસાની, પૈસા તમારે નાખવાના. સાહેબ, ઓન કરો, તમે ઓનર, તમે માલિક, એના ઓન કરો. સાહેબ, તમે તમે એ બંદર ઓપરેટ કરો, ઓપરેટ કરો, પછી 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 ઈ બંદર સરકારને આપી દો, ટ્રાન્સફર કરી નાખો, ટ્રાન્સફર. આવી નીતિ છે બિલ્ડ ઓન ઓપરેટ ટ્રાન્સફર. આ નીતિ અમલમાં આવે ઓગણીસો ને સત્તાણું માં. અને સાહેબ, ઓગણીસો ને અઠ્ઠાણું માં પેલું આવું P P P, public private partnership model બને.